ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે. ઘણા વર્ષો પહેલા લઈએ છીએ, તો પહેલા વહેલા આપણે ગણપતિ બાપાને યાદ કરી લઈએ. Okay, done. ભલે.
જોરદાર તાળીઓ પ્રફુલ પંડ્યા માટે, જે અત્યાર સુધીના જે બી આર્ટિસ્ટો છે આજે એ પ્રફુલ પંડ્યા.
हेयर कट, कोई भी हेयर कट करने के लिए पहले अपने प्रिपरेशन क्या होना चाहिए? दिखा ये करना है तो आप कैसे करते हो? अगर क्लाइंट कोई आता है, आपको मोबाइल दिखाता है या फिर जितना आप पूछोगे
बटरफ्लाई, उसके अलावा
ઇકોપ્લાસ્ટિયા હેર એકદમ ડ્રાય અને ઓવર પ્રોસેસ છે, તો એમને હેરમાં આપણે
कितने लोग मानते हैं?
तो ये सब्जेक्ट आपका।
મારું નામ પટેલ ક્રિપલ હસમુખભાઈ, આપણે વસ્ત્રાલ રહેવાનું. આજની આપણી પ્રોડક્ટ છે બંસી હર્બલ હેર ઓઇલ. નેચરલ પ્રોડક્ટ છે, સો ટકા આપણે ઘરે જ બનાવીએ છીએ નેચરલ વસ્તુથી. અને આજના સેમિનારમાં આપણે રાખેલી છે. આપણે આજની પ્રોડક્ટ બનાવીએ છીએ અને વેચીએ છીએ, બરાબર.
मेरा नाम कुलवंत कौर खालसा और इनका नाम पूनम चौधरी। हमने यहाँ स्टॉल लगाया केपी कॉस्मेटिक्स, हमारा एक ब्यूटी शॉप है, उसकी तरफ से।
कौन से कौन से प्रोडक्ट है आप?
हमारे पास सारे ब्यूटी प्रोडक्ट्स मिल जाएंगे, हर एक ब्रांड के हम लोग रखते हैं, छोटे से बड़े ब्रांड का, और ओरिजिनल प्रोडक्ट्स रखते हैं हम लोग।
आज कहाँ पे आपका स्टॉल लगाया हुआ है?
यहाँ ये विप्रे ब्यूटी केयर ने जो ऑर्गेनाइज़ किया है बलवंत राय हॉल में, यहाँ पे हमारा दो टेबल का स्टॉल है एक छोटा सा, वहाँ पे हम लोग ने अपना स्टॉल लगाया है। नहीं, हमारी अभी तक खुद की ब्रांड नहीं है, हम हर एक ब्रांड के प्रोडक्ट्स रखते हैं और वो सेल करते हैं। केपी कॉस्मेटिक्स मणिनगर में गोपाल टावर के पास पथिक अपार्टमेंट के बेसमेंट में हमने एक नया शॉप ओपन किया है। हमारी इंस्टा आईडी है केपी कॉस्मेटिक्स फॉर you. हम रिक्वेस्ट करेंगे आपसे एक बार शॉप पे विजिट करने ज़रूर आए और हमारा इंस्टा पेज देखते रहें तो आपको रेगुलर अपडेट्स मिलते रहेंगे। धन्यवाद।
નામ દીપિકા પારેખ છે. અ, અમે આ લક્ષ્મી સ્ટોલમાંથી છીએ. એની અંદર કોરિયન સ્કિન કેર રેન્જ છે, અત્યારે સ્ટાર્ટ નવી આવેલી છે, લોર્ડ્સ કંપનીની છે. એનું રિઝલ્ટ બહુ સરસ મળે છે. જે અત્યારે ગુજરાતની અંદર ટ્રેન્ડ ચાલે છે કોરિયન સ્કિન કેર રેન્જ, એની બધી પ્રોડક્ટ્સ અમારી જોડે ઓલ the છે. હેર કેર છે, સ્કિન કેર છે, બોડી કેર છે અને એના સિવાય બી અમારી જોડે ઘણી બધી પ્રોડક્ટ્સ છે.
મારું નામ ડિમ્પલ અમીન છે. અમારું બધી હર્બલ પ્રોડક્ટ છે, સલ્ફેટ ફ્રી છે અને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે.
શાહજાની.
આજે કઈ જગ્યાએ તમે સ્ટોલ લગાવેલો છે?
બળવંતરાય હોલમાં, કાંકરિયા ગેટ નંબર વન પાસે.
કઈ કઈ પ્રોડક્ટ છે તમારી?
હર્બલ પ્રોડક્ટ છે દરેક બ્યુટી માટેની.
મારું નામ જાગૃતિ છે અને આ અમે ટીમ સાથે વર્કઆઉટ કરીએ છીએ અને ઓરિફ્લેમ કંપનીનું અમે લોકોએ આ ડેમોન્સ્ટ્રેશન રાખ્યું છે અહીંયા પ્રોડક્ટ સાથે.
કઈ પ્રોડક્ટ છે તમારી?
હર્બલ અને નેચરલ પ્રોડક્ટ છે, સ્કિન કેર, હેર કેર અને પરફ્યુમ્સને એ બધી પ્રોડક્ટ છે.
मेरा नाम अमरीन है और ये जैसे मेरा मेहंदी का काम है, मैं आपको बता देती हूँ, मेरा एड्रेस भी है इस कार्ड पे। मैं दाणी लिमड़ा से हूँ। दाणी लिमड़ा में आपको कौन भी मिल जाएंगे और अपने वहाँ मेहंदी क्लास भी चलाते हैं। आप कॉल करके मेहंदी के ऑर्डर भी दे सकते हैं और नेल कॉन, साइडर कॉन, जो भी कॉन चाहिए आपको, आपको मेहंदी की हर वैरायटी अवेलेबल है। अपने वहाँ ये पन्नी भी मिल जाएगी, नेल कॉन भी मिल जाएंगे, अर्जेंट वाले कॉन मिल जाएंगे, दुल्हन के कॉन, आपको हर टाइप का मेहंदी का सामान मिल जाएगा। ऐसा है तो आप हमें कॉल करके हमारे घर पे सीखने भी आ सकते, ऑर्डर भी देते हैं। मेहंदी के कमीशन के टाइप के अपना ऑर्डर अवेलेबल है।
બીજું કોઈ?
એટેન્ડ કરવા માટે આવ્યા અને અમે ખુદ બધા ગયા હતા એમની એકેડેમી જોવા. બહુ જ ફાઇન છે. તમે બધા એમની એકેડેમીમાં વિઝિટ લેજો. એમનું
ભલે બોમ્બે ના હોય હવે.
મારું નામ કેતન છે, કેતન પરમાર. હું મેકઅપ આર્ટિસ્ટ છું અને અમદાવાદમાંથી વર્ક કરી રહ્યો છું.
કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો તમે?
આ ફિલ્ડમાં મને પંદર વર્ષ થયા છે.
અ, કેવો અનુભવ રહ્યો આ ફિલ્ડનો?
એકદમ સરસ અનુભવ છે અને જે બ્યુટી જગત આગળ વધી રહ્યું છે અત્યારે, જે અત્યારે બ્યુટી સલૂન છે, એક્સપો છે, જે ઇવેન્ટ છે, ઓર્ગેનાઇઝર છે, એ બધા ઝડપભેર આગળ વધી રહ્યા છે અને આવનારા સમયમાં આ જે બ્યુટી ફિલ્ડ છે એ બહુ ને બહુ વધારે પ્રગતિ કરશે અને વર્લ્ડ વાઇઝ નંબર ટુ ઉપર બ્યુટી ફિલ્ડ આવે છે.
આજે કઈ જગ્યાએ કોના પ્રોગ્રામમાં તમે આવેલા છો?
ઓકે, આજે મણિનગર કાંકરિયા વિસ્તારમાં જે બળવંતરાય હોલ છે ત્યાં એક્સપોનું આયોજન કરી કરી રહ્યું છે અને તે પ્રેક્ષાબેને કર્યું છે, પ્રેક્ષાબેન ગોહિલે, અને તેને કોર્ડિનેટ કરી રહ્યા છે પ્રફુલભાઈ પંડ્યા.
તો કેવું લાગ્યો?
બહુ સરસ છે અને બહુ સરસ મજાનું આયોજન છે. Okay, thank you.
શેની જવાબદારી તમને આજે આપવામાં આવેલી?
અચ્છા, હું આજે છે એ મેકઅપ આર્ટિસ્ટ છું એઝ એ, તો મને અહીંયા જે કોમ્પિટિશન છે મેકઅપનું તેમાં હું જજીસ માટે આવેલો છું.
તમારું નામ અને પરિચય.
હું કૌશિક પનારા, અ, અમદાવાદથી બિલોંગ કરું છું. અ, નારણપુરા ઘાટલોડિયાની અંદર મારું આવકાર હેર ક્રિએટિવ સલૂન એકેડમી ધરાવું છું અને લગભગ પચીસ વર્ષથી આ ફિલ્ડમાં વર્ક કરું છું. અત્યાર સુધી પંદરસોથી બે હજાર સ્ટુડન્ટો પાસ પાસ આઉટ કરેલા છે અને લગભગ પાંચસો સમથિંગ સેમિનાર, શો, વર્કશોપ, એ સિવાય અમદાવાદ, અ, ગુજરાત, ગુજરાતની બહાર કેન્યા, નેપાળ વગેરે અ, સેમિનાર આપી ચૂક્યા છે.
આજે કઈ જગ્યાએ કોના પ્રોગ્રામમાં તમે આવેલા છો?
હા, આજે પ્ર- પ્રજ્ઞાબેનના અ, શોમાં અમે અહીંયા આવેલા, કાંકરિયા, જે અમદાવાદની અંદર છે, કાંકરિયા બળવંતરાય હોલમાં સેમિનારનું આયોજન હતું. તેમાં અમે હેર આર્ટિસ્ટ તરીકે અમને ઇન્વિટેશન હતું, જેમાં લોટ ઓફ ક્રિએટિવિટી અમે શોમાં બતાવેલી છે.
મારું નામ સુરેશ શર્મા છે. સેલ્વી એકેડમી મારી એક એકેડમી છે નિકોલની અંદર અને I think ત્રીસ વર્ષ થઈ ગયા મારે આ ફિલ્ડની અંદર અને આજે ઘણા બધા સ્ટુડન્ટ્સ મારા અહીંયા શો માટે એક્ઝિબિશનમાં આવ્યા છે.
કઈ જગ્યાએ શો રાખવામાં આવેલો?
આજે મણિનગર બળવંતરાય હોલની અંદર પ્રેક્ષાબેન છે, તેમને ઓર્ગેનાઇઝ કર્યો છે. ખરેખર બહુ જ સારી મહેનત કરી છે. બહુ જ સારા સારા આર્ટિસ્ટોને આજે ભેગા કર્યા છે અને અહીંયા જેટલા બી સ્ટુડન્ટ છે એમને ઘણું એવું સારું આજે નવું નવું શીખવા બી મળશે.
કેટલા સમયથી તમે આ ફિલ્ડમાં છો?
I think ત્રીસ વર્ષ તો ઓછામાં ઓછા ત્રીસ વર્ષ થઈ ગયા આ ફિલ્ડની અંદર મારે.
કેવો અનુભવ રહે છે તમને આયા?
બહુ જ બહુ જ સારો અનુભવ છે. અત્યારની જનરેશનને હું તો કહું છું આ ફિલ્ડ બહુ સારી છે અમારા માટે.
મહેનત બી સારી છે અને ફિલ્ડ બી સારી છે.
મારું નામ શેફાલી દવે છે. હું બરોડાથી આવું છું, નેલ આર્ટિસ્ટ છું. મને આજે અહીંયા પ્રેક્ષાબેનને ત્યાં નેલ આર્ટિસ્ટમાં જજ તરીકે બોલાવી છે. લગભગ સાહીઠથી સિત્તેર પાર્ટિસિપેટ કરેલા છે બધાએ અને પ્રફુલ્લ સરના રેફરન્સથી મને અહીંયા ગાડી આમ ચાન્સ મળેલો છે, એના માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
કેટલા સમયથી તમે આ ફિલ્ડમાં છો?
હું લગભગ ચાર ચાર પાંચ વર્ષથી આ ફિલ્ડમાં નેલ આર્ટિસ્ટ તરીકેનું કામ કરી રહી છું અને સાથે સાથે નેલ એડ્યુકેટરનું પણ કામ કરી રહી છું.
કેવો અનુભવ રહ્યો તમને આ ફિલ્ડ?
સરસ સરસ અનુભવ રહ્યો. મારી પાસે લગભગ સોથી સવાસો જેટલા સ્ટુડન્ટે કામ કરેલું છે અને હું ક્લાયન્ટ પણ કરી રહી છું. તો
અત્યારે જે લેડીઝ આ ફિલ્ડમાં આવવા માગે એમને શું મેસેજ આપવા માગો છો?
અત્યારે બ્યુટી ફિલ્ડ એટલી બધી વિકસિત થઈ ગઈ છે કે જેમાંથી તમે આગળ ને આગળ આવો, પોતે ઘરમાં બેસી અને પણ આ નેલ આર્ટ ને બીજી બધી એવી નાની મોટી એવી એક્ટિવિટી છે કે જે તમે અર્ન કરી અને પોતાનો બિઝનેસ બી કરી શકો છો. તો તમે આગળ ને આગળ આવો, એના માટેની ખૂબ ખૂબ અપેક્ષા.
મારું નામ શ્રવણ છે. હું હેર આર્ટિસ્ટ છું. મારી અહીંયા એકેડેમી અમદાવાદમાં છે અને સુરત બી છે.
આજે કઈ જગ્યાએ કયા પ્રોગ્રામમાં તમે આવેલા?
ઓકે, આજે જે અહીંયા પ્રોગ્રામ હતો જેને ઓર્ગેનાઇઝ કર્યો છે પ્રેક્ષાબેન ગોહિલે અને ટોટલી આજે પ્રોગ્રામ હેન્ડલ કર્યો છે પ્રફુલભાઈ પંડ્યાએ, જે આજે બ્યુટી રિલેટેડ અહીંયા પ્રોગ્રામ હતો.
કેવું લાગ્યું તમને અહીંયા?
આજે બહુ સારું છે, અહીંયા પ્રોગ્રામ બહુ જ સરસ છે. આજે બહુ બધાને મજા આવી. આજે અમારું અહીંયા ઓન સ્ટેજ અમારું હેરકટ હતું, અમને પણ બહુ મજા આવી.
કેટલા સમયથી તમે આ ફિલ્ડમાં છો?
હું આ લગભગ સાતથી આઠ વર્ષથી આ છેલ્લા વર્ષથી આ ફિલ્ડમાં કામ કરું છું, બરાબર છે.
કેવો અનુભવ રહ્યો?
નહીં, બહુ સારો અનુભવ છે, બહુ જ સરસ મેનેજમેન્ટ છે.
મારું નામ પ્રફુલ્લ પંડ્યા છે. બ્યુટી ફિલ્ડમાં છેલ્લા પચીસ વર્ષથી હું વર્ક કરું છું અને એજ્યુકેશન લેવલે વધારે વધારે વર્ક કર્યું છે. કલર મેગેઝિન પણ અમે બ્યુટી ફિલ્ડને આપેલું છે. સાથે સાથે હાઈએસ્ટ વાઇઝ એજ્યુકેશન મળે એવા અમે પ્રયત્ન કરીએ છીએ. આજે જે પ્રેક્ષાબેન ગોહિલે જે સરસ મજાનું આયોજન કર્યું છે, એમાં લગભગ પંદરથી વીસ આર્ટિસ્ટો આજે એની આર્ટ બતાવી રહ્યા છે. સાથે સાથે પચાસથી સાઠ પાર્ટિસિપેન્ટ એ પોતાની આર્ટ બતાવવાના છે અને કોમ્પિટિશનમાં એ લોકો પોતાનું પરફોર્મન્સ બતાવવાના છે. તો એ બધાને પ્રોત્સાહન રૂપે ટ્રોફી, સર્ટિફિકેટ, રેમ્પવોક, એનો વિડીયો બાઇટ એ બધું આપશે. તો આવા પ્રોગ્રામ દ્વારા બ્યુટી ફિલ્ડ એકદમ ગ્રોથ કરે અને ગુજરાતનું બ્યુટી ફિલ્ડમાંથી ઘણા બધા આર્ટિસ્ટો, ઘણી બધી પ્રતિભાઓ બહાર આવે એવા ઉદ્દેશથી આજે આ આયોજન કર્યું છે. અને પ્રેક્ષાબેન ગોહિલ, એની ટીમ ખૂબ જ સરસ આયોજન કર્યું છે. જેટલા પણ આર્ટિસ્ટો આજે અહીંયા વર્ક કરે છે એ બધા જ સારામાં સારી પોતાની આર્ટ બતાવે છે. નામી અનામી ઘણા બધા આર્ટિસ્ટો છે. તો બધાને ઓલ the best અને બ્યુટી ફિલ્ડ આગળ વધે એવા અમે પ્રયત્ન કરી રહ્યા છે. તમે પણ બધા સહભાગી બનો. Thank you very much.
તમે આટલા વર્ષથી આ ફિલ્ડમાં છો ને તમારો અનુભવ છે, તો અત્યારની જે લેડીઝ છે એ આ ફિલ્ડમાં આવવા માગતા હોય એમના માટે શું મેસેજ આપશો?
અત્યારની જે ન્યૂ જનરેશન છે એ ખરેખર પહેલાં શું હતું કે ક્યારેક બ્યુટી પાર્લરમાં જોબ કરીને થોડું ઘણું શીખી અને પાર્લર ખોલતા હતા. અત્યારે જે ન્યૂ જનરેશન છે, એકદમ વેલ એજ્યુકેશન લઈ અને ત્યારબાદ પાર્લર ખોલે છે, તો એ લોકો સારામાં સારું વર્ક આપી શકે છે અને સારામાં સારું જે કંઈ ડિમાન્ડ છે એ પ્રમાણેનું વર્ક આપી શકે છે, એટલે ખૂબ જ આગળ વધે છે. તો આ ફિલ્ડ બહેનો માટે ખરેખર બહુ જ સરસ છે, સારામાં સારો ચાન્સ છે આ માટે અને બ્યુટી ફિલ્ડ એકદમ ટોપ ગેરમાં પડ્યું છે. તો આનો બેનિફિટ હંડ્રેડ પર્સન્ટ લો, પણ વિધાઉટ એજ્યુકેશન તમે કંઈ જ નહીં કરી શકો. Education is must. જ્યાં એજ્યુકેશન હશે એ ફિલ્ડ હંમેશા આગળ વધે, વધે ને વધે.
મારું નામ master Rahul from A to Z Hair Academy and Salon, Ahmedabad satellite વિસ્તારમાં ચલાવી રહ્યો છું. અને
આજે કઈ જગ્યાએ, કયા પ્રોગ્રામમાં તમે આવેલા?
આજે એક અહીંયા ઇવેન્ટ શો હતો, બ્રાઇડલ કોમ્પિટિશન, મેકઅપ ને એનો હતો. એમાં એઝ અ ચીફ ગેસ્ટ તરીકે મને આમંત્રણ આપ્યું હતું, એટલે હું અહીંયા આવેલો છું અને અહીંયા જે હેરકટ ને એ બધું જાય એમાં જજીસ તરીકે કરું છું.
કેવું આયોજન લાગ્યું તમને?
આયોજન બહુ ફાઇન કર્યું છે. એપેક્સ મેમ જે છે એમણે બધું ઓર્ગેનાઇઝ કર્યું છે અને એમણે મને ત્યાં અહીંયા બોલાવ્યો છે અને અહીંયા બહુ સારું આયોજન કર્યું છે. મેકઅપ અને હેર અને કોમ્પિટિશન રાખેલી છે.
आप लोग को जब ऊपर से आईब्रो स्टार्ट करने हो तो कहाँ से लाइन स्टार्ट करनी है? जहाँ से हमारे आईब्रो स्लीपिंग पोजीशंस पे होते हैं, राइट? स्लीपिंग पोजीशन पे होंगे, वहां से आप आईब्रो स्टार्ट करोगे तो आपके जो आईब्रोज है वो नेचुरल दिखेंगे। अगर आगे से स्टार्ट करोगे तो वो अननेचुरल लगेंगे। तो हमेशा याद रखो कि स्लीपिंग पोजीशन से आपको आईब्रो स्टार्ट करना।
મારું નામ જાગૃતિ પરમાર છે અને હું અમદાવાદમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી બ્યુટી ફિલ્ડમાં કામ કરું છું.
કેવો અનુભવ રહ્યો તમને બ્યુટીફુલ?
આજનો જે કાર્યક્રમ છે ને એ થોડો હટકે છે, એટલા માટે કે અહીંયા ઘણી બધી વસ્તુ એકસાથે થઈ રહી છે, ખાસ કરીને બ્યુટી ફિલ્ડ કે જે અનઓર્ગેનાઇઝ છે અને અહીંયા જે બહેનો છે એ એટલા ઘરમાં એમની કળા હોવા છતાં એની કળાને બિરદાવવા માટે આજે એક બહેન આગળ આવ્યા છે, જેમને મેકઅપ, નેલ, મહેંદી, આઈબ્રોઝ આવી આવી મેટરમાં એ લોકોને પ્રોત્સાહન કરવા માટે આજના કાર્યક્રમનું આયોજન થયું છે, જેનાથી એવું સાબિત થાય છે કે તમે ઘરમાં બી ભલે કામ કરો, પણ અગર પ્રોત્સાહન મળે તો એ તમારા એજ્યુકેશન અને વિકાસ માટે ખૂબ મહત્ત્વનું છે.
આજે જે આયોજન થયું છે એ કોના દ્વારા કરવામાં આવેલું
આજે પ્રેક્ષાબેન દ્વારા આયોજન થયું છે અને વિપ્રી એવોર્ડ શો કરીને એમને આજનું આયોજન કર્યું છે. ખૂબ હિંમતથી કામ કર્યું છે, કેમ કે ગુજરાતના ઘણા બધા સિટીમાંથી આ અહીંયા લોકો આવેલા છે. અહીંયા બ્યુટિશિયન છે, સ્ટુડન્ટ્સ છે અને હા અને સાથે આર્ટિસ્ટ પણ છે.
છે? કેવું લાગ્યું આપને?
આજનું આયોજનમાં જેમ કે બધા જ લોકોને એક ઇક્વલી ઇમ્પોર્ટન્ટ મળી રહ્યું છે, આર્ટિસ્ટને મળી રહ્યું છે, અહીંયા સન્માન થવાનું છે, અહીંયા લોકોની કળાને રેકગ્નાઇઝ થવાનું છે અને બેને એના માટે ખૂબ જ મહેનત કરી છે.
જે લેડીઝ છે અને આ ફિલ્ડમાં આવવા માગે છે કે જે આવેલા છે ને હજુ બહુ એસ્ટાબ્લિશ નથી થયા, એમને શું મેસેજ આપવા માંગો છો?
અ, દેખો, એવું છે કે તમે અગર કામ કરો છો અને અ, દુનિયાને એની ખબર જ નથી, તો એ કામનું અ, તમને જે અ, વળતર મળવું જોઈએ એ તમારી અપેક્ષા કરતાં ઓછું હશે. એવું કહેવાય છે, "જંગલ મેં મોર નાચા કિસને દેખા?" બરાબર? તો અહીંયા એવું છે કે લોકો તમારી કળા જોવા માટે આતુર છે, તો તમે તમારી જાતને પબ્લિકને સામે લાવો, કેમ કે એક ડાયમંડ હોય ને, એની વેલ્યુ ત્યારે થાય છે જ્યારે મુગટમાં જડાય છે. તો અહીંયા આટલા બધા મુગટ છે અને આટલા બધા ડાયમંડ્સ છે.
વિપ્રે બ્યુટી કેરના પ્રેક્ષાબેન ગોહિલ દ્વારા આજે પહેલી જ વાર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમને શું બ્લેસિંગ આપવા માંગો છો?
અ, પ્રેક્ષાબેનનું જો આ પહેલું જ પગથિયું, આ પહેલું જ પ્રયાસ આટલો બધો સફળ હશે, તો તમે વિચારો કે નેક્સ્ટ ટાઈમ એમનું આયોજન કેટલું અ, વધારે આનાથી મોટું હશે. સો એમના આ આયોજન માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું, એમના પ્રયાસને સલામ કરવા માંગુ છું, કેમ કે એમને આ પોતાના સ્વાર્થ માટે નથી કર્યો. એક મહિલા સંગઠન, મહિલા અ, વિકાસ માટેનો આ એક તબક્કો છે અને એમને ખૂબ ખૂબ અભિનંદન અમારા.
ટ્રોફી તો બધાને મળવાની જ છે. બહુ મસ્ત તમારું વર્ક કરો અને જજીસને ગમે અને જજીસ તમને
નીચે બધાને હેલ્પ કરજો.
તમે બધા
આ નીચે જે બધાને તમે કરજો, બધાને હેલ્પ કરજો.
કે પોતે ઘરેથી પણ નેલ કરીને આવે, એમનું બતાવે મેમ.
Thank you.
Wait, wait, હો મેમ.
જિંકલ મેહુલભાઈ. અ, હું હજી ગ્રેજ્યુએશન કરું છું.
આજે કઈ જગ્યાએ, કયા કાર્યક્રમમાં આવેલા?
આજે બ્યુટી કોમ્પિટિશન હતો, એમાં મેં પાર્ટ લીધો હતો.
તમે અમદાવાદથી છો કે બહાર?
અમદાવાદથી જ છે.
કેટલા સમયથી તમે આ ફિલ્ડમાં છો?
હું તો મોડલ છું. હા મેમ.
અને તમને આજે કોણે રેડી કરેલા છે?
સ્વાતિ મેમે.
કેવું લાગ્યું એમને તમને તૈયાર કર્યા?
ખૂબ મસ્ત, બહુ જ સારું વર્ક છે, બહુ સારું લાગ્યું.
આ ફિલ્ડમાં આગળ વધવાની ઈચ્છા છે તમારી?
યસ.
મોડલિંગમાં તમારો એક્સપિરિયન્સ કેવો છે?
બહુ જ ફાઇન, બહુ કમ્ફર્ટેબલ ઝોન આપ્યો મને, બહુ જ સારી કેર બી કરી. સારું.
વર્ક કરે છે,
એ એક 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 મિનિટ. હા હા,
જે પણ લેડીઝ છે જે વર્ક કરે છે, જે આવી રીતે બીવે છે કે ભાઈ હું કેવી રીતે કરીશ, તો પહેલાં મને કોન્ટેક્ટ કરો, હું તમને આગળ સપોર્ટ કરીશ. તમે જે બી તમારા ફિલ્ડમાં છો, જે બી તમને આવડે છે, જેમાં તમને પ્રોબ્લેમ છે એ મને શેર કરી શકો છો. મારાથી જેટલું બની આવશે હું તમને સપોર્ટ પણ કરીશ અને આવી રીતે એવા સ્ટેજ, નાના સ્ટેજથી આપણે મોટા સ્ટેજ પર પણ જઈશું.
તમારું નામ અને તમારો પરિચય,
મારું નામ શિલ્પા ભાવસાર છે, સનશાઇન સેવા ટ્રસ્ટથી છું. મેં અહીંયા ખાસા બધા સ્ટુડન્ટ્સને કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરાયું છે અને મારા માટે આ ફિલ્ડ નવી નથી, મેં ખાસા ટાઈમથી એ ફિલ્ડમાં જ છું. અને આવા રીતે જ બ્યુટિશિયન છે જેમને કંઈ બી પ્રોબ્લેમ છે, જે બીવે છે કે જેમને ડર લાગે છે, જે ફર્સ્ટ ટાઈમ લે છે, એ બધાને હું મારી તરફથી સપોર્ટ પણ આપીશ.
તમ
કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ મારી જોડે આવી શકે છે.
તમારો નંબર શો કરો.
Seven double nine zero five six two double seven eight.
મારું નામ જુલી ઠક્કર છે અને હું ભુજ કચ્છથી આવું છું.
તમે જે આજે મોડલને રેડી કર્યા બ્રાઇડલમાં અને વિનર થયા, તમને કેવો અનુભવ થયો?
મને બહુ જ મજા આવી અને બહુ જ સારું લાગ્યું, કારણ કે હું ફર્સ્ટ ટાઈમ આવી રીતે આવી છું, કારણ કે ભુજ મૂકીને બહાર નીકળવું એ મારા માટે નહોતું. પણ મને thank you શિલ્પાબેનને હું કહું, કારણ કે એને મને બહાર કાઢ્યું કે તમે બહાર નીકળો. મને બહુ જ બીક લાગતી હતી, કારણ કે હું કરી લઉં છું, પણ સ્ટેજ ઉપર આવીને આવી રીતે કરવું એ મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું. મને બહુ જ મજા આવી.
કેવો અનુભવ રહ્યો આજે તમને?
બહુ જ સરસ, બહુ જ બહુ સરસ હતો.
અહીંનું આયોજન કેવું લાગ્યું?
અહીંયાનું આયોજન બહુ સરસ થયું, બહુ સરસ, બહુ મજા આવી.
प्रेक्षा प्रकाश मेरा नाम है। मैं अभी बी डी एस पढ़ रही हूँ, Bachelor of Dental Surgery, and बस यहीं अहमदाबाद की हूँ।
और आज कहाँ पे आए हो आप?
आज मैं इधर ब्यूटी केयर के वेबिनार में आई हूँ एंड that's it.
कैसा लगा आपको यहाँ आके?
बहुत बहुत अमेजिंग एक्सपीरियंस था, बहुत अच्छा लगा and it was very nice to be here.
कितने समय से आप इस फील्ड में हो?
मुझे अभी ज़्यादा टाइम नहीं हुआ, approximately six to seven month हुआ है।
कैसा लग रहा है ये फील्ड में आके?
Amazing, amazing.
और आज यहाँ जो कंपटीशन थी उसमें आप विनर हुए हो, कौन से रैंक पे?
हम्म हाँ, it was first rank. हम्म
और आपको किसने रेडी किया हुआ है?
इन्होंने।
क्या नाम है उनका?
जीनल, जूली,
कैसा कैसा लगा आपको?
Amazing, fabulous.
મારું નામ છે કુરેશી બુસરા બાનુ મોહમ્મદ શફીક અને હું હું મહેંદી કોમ્પિટિશનમાં આવું છું. મારું થર્ડ નંબર આવ્યું છે. મને બહુ ખુશી થઈ. હું ત્રણ ત્રણ સાલથી આ પ્રેક્ટિસ કરું છું. Thank you.
મારું નામ દવે ફ્લોરેન્સી છે. હું વીસ વર્ષની છું અને આજે હું વિપ્રા બ્યુટી કેર કાંકરિયામાં કોમ્પિટિશન હતું, મેકઅપ કોમ્પિટિશન, ત્યાં આવી છું અને અમારા બેઓનો સેકન્ડ, મતલબ મારો મેકઅપમાં સેકન્ડ નંબર આવ્યો છે અને મારા મેકઅપ આર્ટિસ્ટ છે જિગીશા, એમનો એમને મારા ઉપર આટલો બહુ જ સરસ મેકઅપ કર્યો છે અને હું બહુ જ એક્સાઇટેડ છું કેમ કે મારો સેકન્ડ નંબર આવ્યો છે.
કેટલા સમયથી તમે આ ફિલ્ડમાં છો?
હું બે વર્ષથી આ ફિલ્ડમાં છું.
કેવું લાગે?
એકચ્યુઅલી એન્ટરટેનિંગ છે, બહુ જ મજા આવે છે. અલગ અલગ લોકોને તમે મળી શકો, અલગ અલગ લોકોની તમે મેકઅપ સ્કિલ્સ જોઈ શકો છો, તો એવરીથિંગ is good.
આ સિવાય બીજી કોઈ ફિલ્ડમાં તમને આગળ વધવાનો ચાન્સ મળે તો કઈ ફિલ્ડ પસંદ કરો?
એકચ્યુઅલી હું અત્યારે એક સાથે ત્રણ વર્ક કરું છું. હું મોડલિંગ કરી રહી છું, હું IT કંપનીમાં બી જોબ કરું છું ને અને સાઈડમાં હું મારું ફ્રીલાન્સિંગ વર્ક બી કરું છું.
અહીંનું આયોજન કેવું લાગ્યું તમને?
અહીંયાનું બહુ જ સુપર આયોજન હતું, લાઈક સારી રીતે જમાડવામાં આવ્યું, બધા ગેસ્ટને બહુ જ સારી રીતે ટ્રીટ કરવામાં આવ્યું છે.
તમને જે તૈયાર કર્યા એ મેડમ વિશે શું કહેવા માંગશો?
એ મેમ સિરિયસલી બહુ જ ટેલેન્ટેડ છે. એ ટોટલ ફિફ્ટીન ટુ ટ્વેન્ટી યર્સથી આ ફિલ્ડમાં છે અને લિટરલ એમને મારું મેકઅપ બહુ જ એકદમ બહુ જ પ્રીટી મને લગ બનાવી દીધી છે. I am loving it.
મારું નામ અક્ષિતા પ્રજાપતિ છે. હું એક મોડલ છું. અહીંયા કાંકરિયામાં એક્સપોમાં આજે હું આવી હતી એન્ડ અમારો હું બ્રાઇડલ કોમ્પિટિશનમાં હિસ્સો બની હતી as a model and third rank આવ્યો છે અમારો.
તમને કોણે તૈયાર કર્યા આજે?
નિશા મેકઓવર. આ આ અમારા આમને આમને મને રેડી કર્યું છે આજ માટે.
અહીં આવીને તમને કેવું લાગ્યું?
ખૂબ જ સારું લાગ્યું છે. મારા માટે આ એક નવો એક્સપિરિયન્સ હતો એન્ડ મારા માટે સારું છે.
Hello everyone, I am Renuka Patel, international makeup and hair artist from Ahmedabad, Chandkheda. So आप लोगों को अगर मेकअप, स्किन, हेयर, नेल्स या कॉस्मेटोलॉजी का कोर्स करना हो तो आप मेरी एकेडमी पक्का विजिट कर सकते हो। ये लोकेटेड है चांदखेड़ा में। एंड अगर आप लोगों को प्रोफाइल पे वर्क देखना हो, मेरे स्टूडेंट का वर्क देखना हो, मेरा वर्क देखना हो, तो आप इंस्टाग्राम आईडी भी फॉलो कर सकते हो। इंस्टाग्राम आईडी है रेणुका ब्यूटी स्टूडियो। और मेरा जो फ़ोन नंबर है, अगर आपको डायरेक्टली कांटेक्ट करना है मुझसे, कोर्स के रिगार्डिंग पूछना है या कोई भी सेमिनार्स के रिगार्डिंग आपको पूछना है, तो आप मुझे कॉल भी कर सकते हो। नंबर है nine three two seven four nine five two eight one. Thank you everyone.
आज आप कहाँ पे आए हुए हो?
मैं आज आई हूँ एम्पायर ब्यूटी केयर का जो एक एक्सपो है उसके अंदर as a main stage artist, और यहाँ पे आके मुझे रियली बहुत अच्छा लगा। बहुत ही अच्छा सा ऑर्गेनाइजिंग था एंड बहुत मज़ा आया।
कितने समय से आप ये फील्ड में हो?
मैं इस फील्ड में सिक्सटीन इयर्स से हूँ। सिक्सटीन इयर्स से मैं मेकअप आर्टिस्ट हूँ। मेकअप एंड हेयर बहुत सारे बच्चों को मैंने सिखाया है, बहुत सारे स्टूडेंट्स रेडी किए हैं इस इंडस्ट्री में।
कैसा लग रहा है आपको ये फील्ड?
बहुत अच्छा लगा, रियली बहुत अच्छा लगा, बहुत मज़ा आया यहाँ पे आके। एंड मेरा काम दिखा के भी मुझे अच्छा लगा और जो रिस्पॉन्स था यहाँ से बच्चों का, स्टूडेंट्स का, वो भी बहुत अच्छा लगा। Thank you.
મારું નામ પિનલ રાણા છે. હું નેલ આર્ટિસ્ટ છું. મને નેલ્સનો બહુ જ શોખ હતો શીખવાનો, તો હું મને હેપી દીદીનો કોન્ટેક્ટ થયો અને મેં એમના ત્યાં શીખ્યું. બે વર્ષ થયા છે મને શીખે, પણ મને બહુ જ બધું સારું શીખવાડ્યું છે એમણે અને બહુ જ ઇન્સ્પિરેશન આપી છે હેપી દીદીએ. તો સો thank you happy Didi.
મને શીખવાડવા બદલ.
આજે કઈ જગ્યાએ કયા કાર્યક્રમમાં તમે આવેલા છો?
હું અહીંયા વિપરીતા બ્યુટી કેરમાંથી આવી છું. અહીંયા કોમ્પિટિશનમાં પાર્ટ લીધો છે. એ કોમ્પિટિશનમાં મને થર્ડ રેન્ક આવ્યો છે. So thank you.
મારું નામ મહિમા કુકાડિયા છે અને હું એક nail art budding nail artist છું. હું એક મેકઅપ આર્ટિસ્ટ હતી, હજી બી મારું મેકઅપ આર્ટિસ્ટનું તો ચાલે જ છે, બટ મને આ નેલ્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ આવ્યો, એ બી હેપીદીના લીધે જ, કારણ કે એમનું કામ જોઈને મને એવું થયું કે મારે બી શીખવું જોઈએ. એટલે હજી મને બે જ મહિના થયા છે અને મેં આમાં પાર્ટિસિપેટ કર્યું છે આ કોમ્પિટિશનમાં અને સારું હતું, એક્સપિરિયન્સ મારો ઘણો સારો હતો.
ની જે લેડીઝ છે જે આ ફિલ્ડમાં આવવા માંગે એમને શું મેસેજ આપવા માંગો છો?
કોઈ બી એજ જોવા માટે નથી. આ વસ આ અમારી ફિલ્ડ એવી છે કે તમે કોઈ બી એજે જોઈન કરી શકો, ચાહે તમે ફોર્ટીના હો, ટ્વેન્ટીના હો, તમે પચાસના બી હો ને તોય તમે ઇઝીલી આ ફિલ્ડમાં આવીને તમારું દેખાડી શકો છો. એટલે આ ફિલ્ડ તો બધી જ બધા એજ ગ્રુપ માટે છે, બધી લેડીઝ માટે.
મારું નામ બલદાણિયા કૈલાસ છે અને હું આજે હું એઝ એ નેલ આર્ટિસ્ટ છું ને કૈકુસ નેલ્સ એન્ડ એકેડેમી ચલાવું છું, જે મારો ગોતામાં સ્ટુડિયો છે. અને અત્યારે હું વિપ્રા બ્યુટી કેર માં પાર્ટિસિપેન્ટ થઈ છું, જેમાં નેલ આર્ટિસ્ટ તરીકે, અને એમાં મારો ફર્સ્ટ વિનર થઈ છું હું. અને એમાં મારું આર્ટ છે જે મેં અત્યારે હું તમને બતાવી રહી છું. અને મેં જે શીખેલું છે તે હેપી નેલ્સ એકેડેમીમાંથી શીખ્યું છે, જેમણે મને આ ગાઈડ કર્યા છે કે તમે કેવી રીતે કેવા નેલ્સ કરી શકો અને શું કરી શકો એમ.
કેવું લાગ્યું તમને ફર્સ્ટ વિનર થયા હતા?
મને હું બહુ જ એક્સાઇટેડ છું કે જે મને આજે મને ફર્સ્ટ પ્રાઇઝ મળી છે અને આ મારા માટે બહુ સારું એવું સપનું હતું એ જે મેં આજે સાકાર કર્યું છે.
આજે કઈ જગ્યાએ કયા પ્રોગ્રામમાં તમે આવેલા છો?
આજે અમે વિપ્રાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે, એમાં બહુ બધી કોમ્પિટિશન છે, જેમાં નેલ છે, મહેંદી અને બ્રાઇડલ કોમ્પિટિશન છે, તો હું અત્યારે ત્યાં આવી છું.
કેવો લાગ્યો પ્રોગ્રામ તમને?
બહુ જ સરસ પ્રોગ્રામ લાગ્યો. આમાંથી તમને નાના નાના બ્યુટિશિયનને બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી મળે છે આગળ વધવાની, તો it's a great program. Yeah.
તમારા સ્ટુડન્ટ કેટલા હતા આમાં અત્યારે પાર્ટિસિપેટ?
મારા અહીંયા ત્રણ સ્ટુડન્ટ હતા અને અમે બધાએ મળીને અહીંયા જજ કર્યું છે અને મારા બધા સ્ટુડન્ટ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ વિનર પ્રાઇઝ અત્યારે જીત્યા છે અને હું બહુ પ્રાઉડ ફીલ કરું છું. યા, thank you.
એ ત્રણ સ્ટુડન્ટ જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વિનર થયા છે એમને તમે શું મેસેજ આપવા માંગો છો?
હમ હું મેસેજ એમને નહીં પણ બધા નેલ આર્ટિસ્ટને આપવા માંગુ છું કે તમે તમારું કામ બહુ જ સારી રીતે કરો અને મારા ત્રણ જે સ્ટુડન્ટ છે એમને એમની લાઈફમાં બહુ જ સારા આગળ વધે અને હું જ્યાં છું એનાથી બી આગળ વધે, બસ એવા હું એમને બ્લેસિંગ આપું છું. મારું નામ હેપી પટેલ છે અને હું એક નેલ ઇન્ટરનેશનલ નેલ ટેકનોલોજીસ્ટ છું.
અને હું પંદર વર્ષથી નેલ આર્ટના ક્લાસીસ અને ચલાવું છું.
કઈ જગ્યાએ ક્લાસીસ ચાલે છે?
મારી પ્રહલાદનગરમાં છે, અમદાવાદમાં નેલ અને આઈલેશિસની એકેડેમિક છે અત્યારે.
કેવો એક્સપિરિયન્સ રહ્યો તમને આ ફિલ્ડનો?
બહુ જ સારો એક્સપિરિયન્સ છે. એકચ્યુઅલી અત્યારે એવું છે કે બહુ બધી નવી નવી ફિલ્ડ આવતી જાય છે, તો નેલ આર્ટ એ અહેમદાબાદમાં બહુ નવું છે અત્યારે અને રૂટીનમાં બધા બહુ બધા કરાવતા હોય છે. એના માટે બધાને એકેડેમિકમાં અમે લોકો ટ્રેનિંગ આપીએ છીએ અને બહુ બધા એડવાન્સ કોર્સિસ અમારા ત્યાં થાય છે અત્યારે.
મહેંદીવાળા જેટલા છે બધા આવી જજે. Trophy, certificate.
आप लोगों ने क्लास देखा, कैसा लगा? मैम का जो मैम का वर्क था वो कैसा लगा? और जो मेरा क्वेश्चन है वो मैं पूछना चाहूंगी, जो मुझे अच्छे से आंसर देगा उसको मैं मेरी तरफ से गिफ्ट देना चाहती हूँ। तो क्वेश्चन करेंगे प्लीज, आंसर आपको देना है, तो सब जने रेडी है? हाँ तो बोलो।